ને ઘણા બધા છે ને કોમેન્ટ કરે કે અનિતાબેન કેટલું ભણે કેટલું ભણે. હવે અનિતા છે ને કેટલું ભણે કહી દઉં, કહી દઉં ને. Hello YouTube family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોઈએ બધા મજામાં હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. આજ ગુડ મોર્નિંગ નથી થયું, ગુડ મોર્નિંગ વહી ગયું, અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે. કારણ કે આજ છે ને અત્યારે 6 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે છે ને 6 વાગે જવું. વિશ્વાસ નથી થતો ને? નથી થતો વિશ્વાસ? કાંઈ વાંધો નહીં, જોઈ લો 6:35, 6:30 વાગે મિત્રો, 6:30 વાગે મેં આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો રાતના. કારણ કે છે ને આજ શું કર્યું ને મને ખબર. આજ છે ને આ ટાઈમ પાસ જ ન કર્યો, થોડાક વિડીયો બનાવ્યા, મારા ભાઈનો એક બનાવ્યો એક મારો બનાવ્યો. તેમાં છે ને થોડુંક અંધારું થઈ ગયું ને અત્યારે 6:30 વાગી ગયા. આપણો સૂરજ દાદા જો સવારમાં તો અહીંયા હોય, સવારમાં સવારમાં અહીંયા હોય, પણ અત્યારે ગુડ ઇવનિંગ છે ને એટલે અત્યારે અહીંયા છે. અને આજ છે ને થોડાક અમે ખુશ છીએ, કારણ કે આપણી જે યુટ્યુબ ચેનલ છે ને એમાં તમે હેઠળ જોઈ લો, આપણે છે ને 77K subscriber complete થઈ ગયા. આપણામાં 77K subscriber complete છે ને ભાઈના આપણે sk bhaiના આઈડીમાં કેટલા છે ખબર? ઉભા રહો, હું તમને દેખાડું. જો આપણે sk bhaiના આઈડીમાં 83K, 83K નહીં 84 ગણો ને, કેમ કે નવડો છે. જો 83.9K એટલે કે 84K સબસ્ક્રાઈબની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. સારે આપણે છે ને 1 લાખની ફેમિલી કમ્પ્લીટ થાય ને આપણે sk bhaiના આઈડીમાં કે મારી આઈડીમાં, એટલે આપણે જોરદાર સેલિબ્રેશન કરવાનું છે. એટલે જલ્દી છે ને શેર કરવા મળો અને સબસ્ક્રાઈબ કરવા મળો, એટલે છે ને જલ્દી આપણે 1 લાખ ફેમિલી કમ્પ્લીટ થઈ જાય ને આપણે જોરદાર સેલિબ્રેશન થઈ જાય. અને જોરદાર સેલિબ્રેશન એટલે તમને મજા આવી જાય, તમને આનંદ આવી જાય, તમને એમ થઈ જાય કે વાહ વાહ. સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય છે ને તોય સબસ્ક્રાઈબ કરવાનું મન થાય, એવું આપણે સેલિબ્રેશન કરવાનું છે. પણ 1 લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે, એટલે છે ને જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. sk bhaiની આઈડીમાં છે ને 1 લાખ ફોલોવર થવાના છે ને, તો બધાને આપણે એક એક કરીને જેટલા આપણે સભ્યો છે ને આપણા ઘરમાં એ બધાને આપણે પ્રશ્ન પૂછી કે હું તમને હાલ લાગે કેટલા સમયમાં થાય બધું પ્રશ્ન પૂછી. ક્યાં જાઓ મમ્મી?
બકાલો લેવા
ઠીક, તમને ખબર છે કે આપણે sk bhaiની આઈડીમાં 1 લાખ Subscribers કમ્પ્લીટ થાય યુટ્યુબમાં?
એની કે દી આજ છે કાલ?
એ નક્કી ન કહેવાય, એ આ બધા જોવે ને એની ઉપર આધાર હોય. કે તમને શું લાગે કેટલા સમયમાં થઈ જાય?
તો હાર. મને 5 દિવસમાં.
5 જ દિવસમાં?
5 દિવસ.
અત્યારે કેટલા છે ખબર છે કે?
કેટલા છે?
બરાબર તમને દેખાડું, 83.9K. હા, એટલે 83,000 થઈ, એટલે 9 છે એટલે 84,000 ગણો ને, 84,000 થઈ ગયા.
83.9 કે. તો 5 દિવસમાં નથી થાય કે પેલા થઈ જાય?
કોને બરોબર 15,000 ઘટે.
પેલા કરી નાખજો ભાઈ, થોડુંક આમ મહેનત કરીને થોડુંક અમને મેન આમ ઓલું કરજો, મને આ કરી નાખજો, મને બોલતા નહીં.
એટલે આ કાઢો ને કે તો સપોર્ટ કરજો એવું કાંઈક હશે.
હા, સપોર્ટ તમે જેમ કરશો એમ આગળ વધશે અને એકદમ થઈ જાય.
ખાલી 15,000 જ ઘટે કે 5 દિવસમાં થઈ જાય 15,000.
5 દિવસમાં થઈ જાય.
દિવસમાં 5,000 વધે ને તો જ 15 દિવસ થઈ જાય, 3 દિવસમાં થઈ જાય તો.
સપોર્ટ તમે કરતા રહેજો એટલે થઈ જાય.
હા, પછી આ મારી આઈડીમાં કેટલા છે ખબર છે કે તમને?
નહીં,
હજી એને ખબર? એ દેખાડવા પડશે ઘડી હું તો
મારે જોવાની નવરે આવે તો હું કાંઈક જોઉં ને સાંભળું ને.
એને કરે બાળ મંદિરના વાલામાં જ પીડા હોય. આપણે મમ્મીને છે ને આપણી આઈડી બતાડી દઈએ કેટલા છે. DK lifestyle, હા રેડી આવી ગઈ છે. હા જો આવી ગઈ. અત્યારે આપણે 76 કે છે, 77,000 થાય.
અત્યારે
77,000 અત્યારે ગણો ને આપણે 77,000 સબસ્ક્રાઈબર છે, તો અત્યારે કેટલા ઘટે?
કેટલા ઘટે, કેટલા ઘટે?
76, 19, 80, 20, 23,000 ઘટે લગભગ. આપણે 1 લાખ થવામાં છે ને 23,000 ઘટે. બહુ મને ગણિત નહીં આવડતું, પણ લગભગ 23,000 જ ઘટે.
હું એની જખી સૌ, હું હાથ પડેલી સૌ, મને બહુ નથી આવડતું.
તમને કેમ લાગે આપણે મારી આઈડીમાં કેટલા દિવસમાં થઈ જાય 1 લાખ?
1 લાખ તો વાત થોડીક લાગશે તારે તો 10-15 દિવસ જાય.
ઓહો, 10-15 ને આપણે છે ને 4-5 દિવસમાં કરાવી ને યાર.
સપોર્ટ જેમ તમે કરો એમ થોડુંક થાય વધારે.
હા
વિડીયા બહુ મસ્ત બનાવે, તમને જોવાની મજા આવે, તમને દાંત કઢાડે. તો જરીક તો મહેનત કરો, થોડોક આગળ વધારે એકદમ જાય.
હા, મહેનત તો એટલે કે સપોર્ટ કરો એમ કે છે મારું. તો હાલો તમે છે ને જાઓ, તમે બકલ લેવા જાવ કે?
હા, બકાલો લેવા જાય.
હાલો તમે બકાલ લેવા જાવ ને. હવે છે ને આપણે બીજા કોકને પૂછી. અનિતા જો એટલે પણ વાળે છે ને તો એને પૂછી, ખબર છે કઈ?
શું પૂછવાનું?
હા, અત્યાર સુધી અમે ઓલું કરતા હતા ને સાંભળ્યું નહીં તે.
મને ખબર છે એટલે તું મને તો કઈ બીજું પૂછ એમ.
હા, હું પૂછતો છે કેતો.
સબસ્ક્રાઈબર નું કહેતો હતો કે લાખ થઈ જાય એટલે તું પાર્ટી ને એવું બધું કરવાના છો તમે બધા, મને ખબર છે.
હા, અત્યારે sk bhai આઈડીમાં કેટલા છે ખબર છે?
આટલા લાઈનમાં છે પણ એને ખબર કે કેટલા.
હા, આટલા લાઈનમાં છે એ ખબર છે, પણ બીજી ના ખબર. sk bhai આઈડીમાં છે ને 84K subscriber છે, તો 1 લાખ સબસ્ક્રાઈબર ક્યારે થાય?
શનિવારે.
હે, આજ શું વાર છે?
શનિવારે. આજ મંગળવાર.
આજ મંગળવાર છે ને, આ એમ કે શનિવારે થાય.
શનિવારે પાકું પાકું એટલે થાય, એટલે ગેરંટી મને કીધું શનિવારે થાય તમે જોઈ લે.
ઓહો,
ને દર્શકને રક્ષાબંધન દિવસે થઈ જાય.
મંગળ બુધ, આજ મંગળવાર છે ને, બુધ ગુરુ શુક્ર શનિ, 4 દિવસમાં, 4 દિવસમાં થઈ જાય 1 લાખ.
હા, મને વિશ્વાસ છે કે છે ને ભાઈને શનિવારે જ થાય.
ઓહો, કેવી એક્સપેક્ટેશન રાખે બોલો મિત્રો. 4-5 દિવસની અંદર છે ને આપણે 1 લાખ થઈ જાય, પણ તમારો બધાને સપોર્ટ હશે ને તો જરૂર થઈ જાય. બાકી મારો હાથ છે ને અત્યારે બહુ થાકી ગયો છે ફોનના વજન ઉપાડીને ઉપાડીને. આપણી આઈડીમાં કેટલા છે ખબર છે કે?
છે ને કેટલા છે?
આપણે 27 તારીખે છે અત્યારે.
27 છે ને તાર રક્ષાબંધન દિવસે
આપણે મારે કેટલા થાય? કેટલી તારીખ છે? 9 તારીખ. આજ કેટલી તારીખ છે?
આસપાસ
6 7 8 9. લે એ 4 દિવસમાં.
આ શનિવારે છે રક્ષાબંધન.
હા, તો આ એટલી ના ખબર આવડી આને. 2 ને 4 4 દિવસમાં થઈ જાય.
તારે તારે થોડીક વાર લાગશે.
મારે તો 23,000 ઘટે મિત્રો. બાકી છે ને આપણે મસ્ત મજાનું સેલિબ્રેશન કરવાનું છે.
હમણાં તો કઈ લઈ જવાની, અમારે તો કઈ એવી રાખવાની જ નહીં ને ઓલી
ના, ફૂલ ફેમિલી હારે છે ને આપણે જેમ વાયરસ સેલિબ્રેશન કરીને એમ ફેમિલી હારે હેતન કરવાનું છે સેલિબ્રેશન.
ફેમિલી હારે કરી તો કેટલી મજા આવે, બધાને કેવી ખુશી થાય ને કેટલી મજા આવે બોલ.
તો આપણે ફેમિલી હારે જ કરવાનું છે.
ફેમિલી હારે કરો તો જ મજા આવે ને.
હાથી મજા આવશે મિત્રો. ગઢામાં તને પૂછવાનું છે. ગઢામાં કઈ કેમેરો આમ હશે ને તો લગભગ કઈ બોલતા નહીં આવડે, પણ આપણે જેવું થાય ને એવું એને પૂછશું આવડે.
ખાસ શનિવાર સુધીમાં થઈ જાય કે તને કેમ લાગે?
શનિવાર કોને ખબર હવે.
શ્રાવણ મહિનો છે સોમવારનો, ભોળાનાથ ઉપર અમને વિશ્વાસ છે. ભોળાનાથને હું કાંઈ પ્રાર્થના કરી કે ભાઈને છે ને આ શનિવાર જ થઈ જાય.
વાહ વાહ, ભલે તમે બધા સાંભળતા હોય ને તો જલ્દી કરાવજો ને, મારા બેનને એવો વિશ્વાસ છે.
ભોળાનાથ સાંભળે જ છે. મારી ઈચ્છા પૂરી ભલે ન થાય પણ મારા ભાઈની ઈચ્છા પૂરી કરજો જે હશે ને બધી.
ઓહો, આ કઈ દેખાવો તો નથી ને?
દેખાવો ને ભગવાન ભાઈ, હું એ જ માંગુ, બીજું કઈ માંગતી જ નહીં.
તો ઠીક લ્યો. ઘરમાં જઈને ઘરમાં જે માણસ છે ને એની રાય લઈએ, હું કહી છે એમ. તેજલ ભાભી છે ને હર્ષને કપડા પહેરાવે. હા જી, નવા કપડા પહેરી લીધા, નવા કપડા પહેરી લીધા. લાઈક કર દે, લાઈક લાઈક કર દે, લાઈક. વાહ વાહ, શોખ થઈ જતો શોખ. વાહ, ફ્રી થઈ જા. વાહ વાહ વાહ.
અરે વાહ, મોટો તો જો નવું નવું બધું શીખી ગયો. તમને કઈ ખબર છે કે આપણે sk bhai ઓલા પણ બેઠા ને એને આપણે 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય.
1 લાખ.
હા, અત્યારે કેટલા છે ખબર છે કે? હે
83 કેમ?
હા, 83 કે છે. ને તમને શું લાગે કેટલા દિવસમાં થાય?
મને તો એવું લાગે કાલે જ થઈ જાય.
કાલથી જાય એમ? કા ખાસ બોલો, કાલ થોડું થઈ જાય. 15,000 સબસ્ક્રાઈબર થોડા એક દિવસમાં થઈ જાય.
3-4 દી લગભગ થઈ જાય.
તને શું લાગે હર્ષ? હે
બે બે દી કે બે બે બે
બે ડે.
બે દી.
બે દી કઈ ને આગળ તો 5 છે.
વાહ, પાંચ કે પાંચ બોલ તો પાંચ ટાપ.
બે બે.
તો હાલો હવે આપણા sk bhai છે ને એને પૂછી. બોલો મિત્ર,
બોલો મિત્ર.
કેટલા આપણે સબસ્ક્રાઈબર છે? આપણી આઈડી ખોલીને બેઠો કેવું? વાહ, કેટલા છે અત્યારે?
83.9 એટલે 84 કે.
એટલે 84 ગણની 84 કે. તને શું લાગે 1 લાખ ક્યારે થાય?
કેટલા ઘટે? 15,000 ઘટે એવું 15,000.
15,000 ઘટે.
રામ રામ.
એ ભાઈ અમને અમારી કન્વર્સેશન કરવા દે. આમ આખો ભાઈ જા રામ રામ પુરવે હોય એમને.
કોંગ્રેચ્યુલેશન કહેવાય.
Congratulation, thank you thank you. Ram Ram મેલ તો રામ રામ. વાહ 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 વાહ. તો આપણે છે ને બધાને પૂછી લીધું છે. હવે આપણે sk bhai બાકી રહી ગયા. હવે sk ભાઈને પૂછી લઈએ, કેમ લાગે કેટલા દિવસમાં આપણે 1 લાખ થઈ ગયા તારે?
લગભગ 15 દી થી મહિનો દી થાય હજી લગભગ, મને એવું લાગે.
15,000 ઘટે, 15,000 સબસ્ક્રાઈબર ઘટે 1 લાખ થવામાં.
15,000 ઘટે ને કામિક ના હજાર હજાર સબસ્ક્રાઈબર વધે તોય 15 દી છે ને, 15 થી 20 દિવસ ફાઇનલ, 20-25 દિવસ ફાઇનલ 1 લાખ થવામાં.
15 દિવસ થાય, 20 કા 25 દિવસ થાય 1 લાખ થવામાં. આપણે આઈડીમાં કેટલા છે ખબર છે કે? મારી આઈડીમાં કેટલા?
76 કે
એમાં કેટલી વાર લાગશે 1 લાખ થવામાં?
એમાં મહિનો.
હા, 30 થી 35 દિવસ મારા આપણી આઈડીમાં તને લાગશે. 20-25 દિવસમાં પાછું સેલિબ્રેશન ના વિડીયો આવે મળશે કા? પાછી આપણે મોજ કરવાની છે બધાને.
હમણાં ઉપર હમણાં ઉપર ઉપર સેલિબ્રેશન ઉપર સેલિબ્રેશન એમ કરતા કા.
હા, આ મહિનામાં આપણે કેટલા બધા સેલિબ્રેશન કરી નાખ્યા. ઇન્સ્ટાગ્રામમાં 50K છે, યુટ્યુબમાં 50K છે, આપણે sk ભાઈના 50K છે. કેટલા બધા સેલિબ્રેશન કરી નાખ્યા આપણે.
હવે પાછું લાખમાં થાય.
હા,
જો મારા લાખ થાય એટલે મારું સેલિબ્રેશન, તારે લાખ થાય તારું સેલિબ્રેશન, તારે ઇન્સ્ટાગ્રામમાં લાખ થાય પાછા એનું સેલિબ્રેશન, તમારા થાય એનું સેલિબ્રેશન.
એટલે આ મહિનામાં છે ને આપણે નકરા સેલિબ્રેશન કર્યા કા.
તોય એ ફેસબુક નો સેલિબ્રેશન આપણે કરતા જ નથી.
એટલે ફેસબુકમાં આપણે 60K subscriber થઈ ગયા. તારે કેટલા છે?
મારે હાથ કે
આપણે sk ભાઈને 60K થઈ ગયા ને આપણી આઈડીમાં 60K થઈ ગયા. તો જે આપણે ફેસબુક નો તો કોઈ સેલિબ્રેશન નહીં કર્યું. હવે વિચાર છે કે એમાં કરવાનો?
એમાં તો શું કરે ફેસબુકમાં,
એમાંય મિત્રો ઘણા સપોર્ટ કરે છે, એમાં લાખ લાખ વ્યૂ તો આવી જાય છે.
એમાં તમારો સપોર્ટ હોય અને તમે કોમેન્ટ કરતા હોય તો કરશું.
હા, તમે કોમેન્ટ કરો તો આપણે ફેસબુક નું સેલિબ્રેશન કરશું. તો ફાઇનલી પપ્પા દુકાને ભાઈ આવ્યા છે ને, પપ્પાને આપણે પૂછી. પપ્પા, આપણે યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે ખબર છે કે? આપણે sk ભાઈ આઈડીમાં 84,000 છે. તો તમને એવું લાગે 1 લાખ સબસ્ક્રાઈબર કેટલા દિવસમાં થઈ જાય?
84,000 કેટલા લાખમાં કેટલા ઘટે?
15,000 ઘટે.
15,000 ઘટે.
હા,
7 16,
બાબા તો ગણિત કરવા માંડ્યા મારો પણ.
20 થી 22 દિવસ થાય.
હા હા, થઈ જાય.
20 થી 22 દિવસ.
ભાઈનો આંકડો એટલો જ આવ્યો, 20 થી 25 દિવસમાં થઈ જાય.
20 થી 22 દિવસ.
દિવસના 1000 સબસ્ક્રાઈબર વધે એટલે 20 થી 25 દિવસ થઈ જાય લગભગ. હા,
બસ 20 થી 22 દિવસમાં તને લાખ પૂરા થઈ જાય. હા, બધાનો સપોર્ટ સારો છે ને એટલે.
ને બધાને સપોર્ટ હારો છે ને. આપણે આઈડીમાં કેટલા છે ખબર છે?
તારે આઈડીમાં 77 છે.
77 કે છે, 77,000.
હા,
એમાં કેટલા 1 લાખ થવામાં કેટલી વાર લાગશે?
તારે એક મહિનો.
હા, કેમ કે મારે છે ને હા ઓછા છે ને એટલે થોડીક વધારે મહિનો કેમ લાગે, 30 થી 35 દિવસ મારે લાગશે. એમાંયથી મેં આંકડો લગાડ્યો ને ઘરમાં, એમાંય તેમ આવ્યું કે આપણે આઈડીમાં 30 થી 35 દિવસ લાગશે ને આપણે sk bhai આઈડીમાં 20 થી 25 દિવસ લાગશે. બોલો નવીનમાં
નવીનમાં તો હું બસ હવે લાખ સબસ્ક્રાઇબ થાય પછી તમારે શું કરવાનું?
સેલિબ્રેશન આપણે છે ને જોરદાર સેલિબ્રેશન કરવાનું છે. આપણે બે sk bhai ને મારી આઈડીમાં 1 લાખ થાય ને એટલે આપણે તમને મજા આવી જાય એવું સેલિબ્રેશન કરવાનું થાય છે. બાકી આપણે આપણા ગઢામાં ત્યાં બેઠા છે ખુરશી ઉપર. ગઢામાં તમને કઈ ખબર છે કે
મને કાંઈ ભાઈ ખબર નહીં.
આપણે હું વીડિયો બનાવીને એમાં 80K ના સદસ્યો જોડાઈ ગયા.
હં.
1 લાખ તારે કારે થાય તમને ખબર છે?
બાપા, અમને કાંઈ ન ખબર હોય.
એ ગઢામાં એમાં કઈ ખબર ન પડે, કેમ કે એ છે ને પેલાના જમાના હોય ને એમાં એમ કે મતલબ જ નહીં છે ને, સિમ્પલ લાઈફમાં જ ગળી ગયેલા છે. આમ આગળ મમ્મીને પૂછી દઈએ કે બકલ લેવા જવું છે, પપ્પાને ગેસના સિલિન્ડર કામ કરે, એટલે બધી એનો મતલબ હોય ને શું કહેવાય ઓફલાઈન જે વર્ક હોય ને એમાં ધ્યાન દઈને સોશિયલ મીડિયાનું એ બધું હોય ને એમાં આપણને ખબર પડે. એવડું સારું છે ને એને સિમ્પલ ને હાવ સાદી જ લાઈફ જે આમ સોશિયલ મીડિયાનું ને એવું કંઈ એવડું કરે નહીં એને આવડે નહીં, એટલે આપણને બધી ખબર પડે, પણ આપણે આપણી રીતનું કરીએ એને સાદી જ લાઈફમાં આમ ખુશ છે ને એવી રીતે સાદી જ લાઈફમાં એ જીવે. એ થોડુંક સારું કહેવાય ને સારું લાગે એમ, બીજું તો હું. બાકી મારા પપ્પાને છે ને એને તો થોડીક ખબર પડે, આ પહેલાંને બહુ ન ખબર પડતી, હવે પણ છે ને એને સોશિયલ મીડિયાનું બધું અમે કરીને એટલે હવે એને ખબર પડવા માંડી. મારા પપ્પા તો છે ને પાછા 12 સુધી ભણેલા છે, એટલે એને અંગ્રેજી વાંચતા આવડે ને અંગ્રેજી લખતા આવડે, બાકી સોશિયલ મીડિયાનું એને બધી ઘણી બધી ખબર પડે. અમને કંઈક આઈડિયા ન આવતો ને એવું થાય ને થોડાક મૂંઝવણમાં પડીએ ને એટલે એની પાસે જવાનું, એનો તો મગજ શાર્પ, એટલે ગમે એને મગજ તરત આવી જાય મગજમાં. અમને અંગ્રેજી નું આવડતું કંઈ મિનિંગ નું આવડતું હોય ને એટલે એની પાસે જવાનું, એટલે ગમે સોલ્યુશન દઈ દે. બાકી અત્યારે છે ને હવે અંધારું થવાનું છે, જો બધે જેવું તેવું અંધારું થઈ ગયું છે ને આપણે સૂરજ દાદા હેઠળ ઢળી ગયા છે ને અમારા ડોકેશ ભૈયા જો અહીંયા હુતા, એનો ખાટલો ક્યાં જો ઓલે પણ તમને દેખાય આ ખાટલો છે ને સ્પેશિયલ આ ખાટલી એની જ છે. જો નાનો હતો ને તારે ઠેઠ આપણે ખાટલીમાં રૂપાઈ બનાવી દીધી છે. અત્યારે જો એનું ઉપર કારે કારે શું હોય, બાકી અત્યારે જો હેઠ હૂતો. શું લે મમ્મી ડાંભા છે કે?
બકાલો ડાંભા લાવે, સોળા, ટમેટા, વટાણા, કોથમરી.
હા,
કાંઈ બકાલામાં કાંઈ સારું નહોતું, પછી શું કરું, સારું લાગ્યું લેતી આવે.
ઓહો એટલું બધું લે. ડાંભા મને નહીં ભાવતા બહુ,
ડાંભા તને ન ભાવતા હોય તો પણ તોય આજ ખાવા પડશે.
આમાંથી મને ભાવે એવું શું છે કહું, આ ડાંભાની આ સોળા જેવા તેવા ભાવે, પછી આ વટાણા છે ને વટાણા, હા એ વટાણા અને સોળા બે વસ્તુ ભાવે આમાંથી.
હા હા, એ તો સવારમાં કરવાનું.
ને આ જો અત્યારે પઢાઈ લિખાઈ કરે, શું લેખ?
તત્વજ્ઞાનનું લખવું છે લેસન અત્યારે લગન વિડીયો બનાવ્યો, હવે તો
ક્યાં? એ ચપ બાંગો નાખવા મળ્યો તો એ સાય તો કરશે. હું કહેતી હતી?
અત્યારે વિડીયો બનાવતા હતા, હવે તો લેસન કરવું જ જોઈએ એમ.
ને ઘણા બધા છે ને કોમેન્ટો કરે કે અનિતાબેન કેટલું ભણે કેટલું ભણે. હવે અનિતા છે ને કેટલું ભણે કહી દઉં, કહી દઉં ને. અનિતા છે ને 12મું ભણે. 12મું ને પરીક્ષા કઈ છે હવે? ક્યારે છે અનિતા પરીક્ષા કરી છે બોર્ડની?
હા,
બોર્ડની પરીક્ષા કરે છે
બીજી તો માર્ચ મહિનામાં,
માર્ચ મહિનામાં. આ કયો મહિનો છે? ઓગસ્ટ.
ઓગસ્ટ હશે.
હા, ઓગસ્ટ મહિનો છે આવડવા. હવે તો 15મી ઓગસ્ટ આવે છે ને કા?
અમારે 15મી ઓગસ્ટ હાથમ આઠમ છે ને, 15મી ઓગસ્ટ
હા, રજા આવે છે ને આજકાલ તો.
તે જ રજા છે, પણ 13 તારીખે ઉજવશે ડાન્સ.
ઠીક, બાકી ઉજવશે ખરા રે કે ડાન્સમાં?
હા,
અનિતા ગમે એમાં ભાગ લે, જે ઓલો આવે ને એટલે ભાગ બધામાં લઈ લે. એ હારું જો ગમે એ ઓલો આવે ને તહેવાર આવે, ગમે કોઈક ઉજવણી થાય, નિશાળે ગમે થાય ને એટલે અનિતા ડાન્સમાં ગમે એમાં ભાગ લઈ લે. વધારે તો છે ને ડાન્સમાં જ ભાગ લે, એટલે મજા આવે ને ડાન્સ કરવાની.
ડાન્સ કરવા બહુ મજા આવે એટલે તો રી
ત્યાં વાગી જશે 7:25, 7:25 થઈ ગયું છે ને મમ્મી ડાંભા મોળે છે, તેજલ પણ ખાય છે ને. હર્ષભાઈ, એ હર્ષ શું કર? પાણી પીવાય છે, જો અહીં પાણી પીવાય છે. આનો હર્ષનો ફેવરેટ ગ્લાસ છે, આ ગ્લાસ હોય ને તો જ પીવે. કાં હર્ષ? પણ યાર ત્રેને લાગે એવું લાગે મને. જો પીધું તો છે અને આ ગ્લાસ દીધો હોય ને તો આમાં ન પીવે, એમ કે આમાં રેડી ગયો, આમાં ભરી ગયો તો જ આમાં પીવે, નકર ન પીવે. લે એ હું ઉભર તો ઉભર તો ઉભર તો વગડા કરતા શીખી ગયો. લે એ આ જો બસ ને એટલે આ આ આ બહુ આવડી જાય કોગળા કરતા.
સોડા સોડા પી રહી છે, સોડા ના કોકડા ખરા બોલ.
લે દાંત હો કાઢ લે, મારે હું તું જ પલ્લી પોતે પલ્લી ગયો.
એ થઈ ગયો.
12:30 વાગી જશે, 12:08 થઈ જશે ને બધા સુઈ જશે. તો હાલ આ વ્લોગને એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મને બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.